ગિરનાર તળેટી જૂનાગઢમાં મહાશિવરાત્રિના આ મેળો મહાવદ અગિયારસથી શરૂ થઈ મહાશિવરાત્રિ મહાવદ ચૌદસ સુધી ચાલે છે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુ, સાધુ સંતો અને મહંતો ભવ્ય રવેડી સ્વરૂપે હાથીઓ પર બિરાજમાન થઈને ભજન કીર્તન સાથે ભવનાથ મહાદેવના દેવના મંદિરે પહોંચે છે, જે આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. હજારોની સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ દેશભરમાંથી આવે છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે આ મેળો ચાર દિવસ સુધી ચાલે છે, જેમાં લોકો ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જૂનાગઢનો ભવનાથ મેળો ગુજરાતની સંસ્કૃતિ અને શિવ આસ્થાનું પ્રતીક છે. આ મેળો માત્ર ધાર્મિક જ નહીં, પણ સામાજિક એકતાનું પણ કેન્દ્ર છે. જૂનાગઢની તળેટીમાં મહાશિવરાત્રિનો મેળો ચાલુ હોવાથી આખી તળેટીમાં લાઇટિંગ કરવામાં આવી. તેનો નજારો જોવા જૂનાગઢના નગરવાસીઓ પરિવાર સહિત ઉમટી પડ્યા. ગિરનાર તળેટી જૂનાગઢમાં મહાશિવરાત્રિના આ મેળો મહાવદ અગિયારસથી શરૂ થઈ મહાશિવરાત્રિ મહાવદ ચૌદસ સુધી ચાલે છે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુ, સાધુ સંતો અને મહંતો ભવ્ય રવેડી સ્વરૂપે હાથીઓ પર બિરાજમાન થઈને ભજન કીર્તન સાથે ભવનાથ મહાદેવના દેવના મંદિરે પહોંચે છે, જે આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. હજારોની સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ દેશભરમાંથી આવે છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે આ મેળો ચાર દિવસ સુધી ચાલે છે, જેમાં લોકો ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જૂનાગઢનો ભવનાથ મેળો ગુજરાતની સંસ્કૃતિ અને શિવ આસ્થાનું પ્રતીક છે. આ મેળો માત્ર ધાર્મિક જ નહીં, પણ સામાજિક એકતાનું પણ કેન્દ્ર છે. જૂનાગઢની તળેટીમાં મહાશિવરાત્રિનો મેળો ચાલુ હોવાથી આખી તળેટીમાં લાઇટિંગ કરવામાં આવી. તેનો નજારો જોવા જૂનાગઢના નગરવાસીઓ પરિવાર સહિત ઉમટી પડ્યા. ગિરનાર તળેટી જૂનાગઢમાં મહાશિવરાત્રિના આ મેળો મહાવદ અગિયારસથી શરૂ થઈ મહાશિવરાત્રિ મહાવદ ચૌદસ સુધી ચાલે છે. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુ, સાધુ સંતો અને મહંતો ભવ્ય રવેડી સ્વરૂપે હાથીઓ પર બિરાજમાન થઈને ભજન કીર્તન સાથે ભવનાથ મહાદેવના દેવના મંદિરે પહોંચે છે, જે આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. હજારોની સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ દેશભરમાંથી આવે છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે આ મેળો ચાર દિવસ સુધી ચાલે છે, જેમાં લોકો ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જૂનાગઢનો ભવનાથ મેળો ગુજરાતની સંસ્કૃતિ અને શિવ આસ્થાનું પ્રતીક છે. આ મેળો માત્ર ધાર્મિક જ નહીં, પણ સામાજિક એકતાનું પણ કેન્દ્ર છે. જૂનાગઢની તળેટીમાં મહાશિવરાત્રીનો મેળો ચાલુ હોવાથી આખી તળેટીમાં લાઇટિંગ કરવામાં આવી. તેનો નજારો જોવા જૂનાગઢના નગરવાસીઓ પરિવાર સહિત ઉમટી પડ્યા. ગિરનાર તળેટી જૂનાગઢમાં મહાશિવરાત્રીના આ મેળો મહાવદ અગિયારસથી શરૂ થઈ મહાશિવરાત્રી મહાવદ ચૌદસ સુધી ચાલે છે. મહાશિવરાત્રીની મધ્યરાત્રિએ નાગા સાધુ, સાધુ સંતો અને મહંતો ભવ્ય રવેડી સ્વરૂપે હાથીઓ પર બિરાજમાન થઈને ભજન કીર્તન સાથે ભવનાથ મહાદેવના દેવના મંદિરે પહોંચે છે, જે આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. હજારોની સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ દેશભરમાંથી આવે છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સાથે આ મેળો ચાર દિવસ સુધી ચાલે છે, જેમાં લોકો ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે.